નમસ્કાર સાથી મિત્રો, કેમ છો? આશા કરતા હું તમે બધા મજામાં છો અને સ્વસ્થ છો. સાથી મિત્રો, જે આપણે એક બોડેલથી એક પ્રોડક્ટ લાવ્યા છે અને એ પ્રોડક્ટની આજે અનબોક્સિંગ કરવાનું છે. તો એ પ્રોડક્ટ શું છે અને હું લાવ્યા છે એ પણ તમને બતાવીશ આ બ્લોકની અંદર. તો એ પ્રોડક્ટ શું કારણે લાવ્યા અને શું કામમાં લગાડવાનું છે પ્રોડક્ટને એ પણ તમને બતાવી દઉં. તો આપણે લાવ્યા છે જે ઘરઘંટી કહેવાય છે એને, તો ઘરઘંટી લાવ્યા છે એને આપણે ભેંસો માટે ઘડીએ ઘડીએ ભેળવાનું થાય એટલા માટે ઘરઘંટી લાવ્યા છે. અને દરાવાનું પણ આ વરસાદની અંદર કોણ જાય એટલે દરાવા માટે, એટલે એટલા માટે કરીને ઘરઘંટી હોવાની છે. એ ઘરઘંટી દરાય છે અને ભેળાય છે, બધું જ થાય છે. તો બને ઘરઘંટી છે એ આપણને કેટલી કિંમતમાં પડી અને શું શું ઘર ઘંટી સાથે આવ્યું એ પણ હું તમને બતાવીશ, અને કેટલી જારી આવી અને કેવી રીતે એને ચલાવવા માટે સેટ કરવાનું અને કેવી રીતે જારી નાખવાનું એ તમને બધું આ બ્લોકની અંદર હું બતાવીશ. તો બ્લોક મેં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે જઈશું ઘરઘંટી તરફ.
તો ફાઇનલી આપણી ઘંટી આવી જશે અને હવે ટોટા બોટા ફોડી નાખીએ અને તો થોડુંક ઘંટીનું સ્વાગત થાય. તો ઘંટી છે એને નીચે પેડો છે અને આપણે ગમે ત્યાં લઈ જવાની હોય તો આ રીતે ધક્કો મારીને લઈ જવાની રહેશે. નીચે ચાર પેડી આપેલી છે. તો આપણે અનબોક્સિંગ કરવા માટે જઈશું. તો આ રીતે આનું ખોખું છે આવું. અને હવે પાછા કંઈક તોડી નાખે કાચ વાચ, હા, થોડુંક સ્વાગત એવું લાગે. તો આ છે ઘંટી. તો બહારથી લુક દેખીએ ઘંટીનો તો કંઈક આવો લુક દેખાય છે ઘંટીનો. અને જો આપણે સાઈડમાંથી દેખીએ તો આ હવા ન કરવા માટે આ અહીંયાથી છે, અહીંયાથી જે હવા ફેંકે પેલી બાજુ ન કરે છે, બે બાજુ. અંદરથી ઘંટીનો લુક વાત કરીએ, લુકની વાત કરીએ તો આવી દેખાય છે. અને આ એક ડબ્બુ છે. તો આવી ઘંટી છે અને જે આપણે ઉપર દેખી રહ્યા અહીંથી મૂકી નાખવાની છે. અને ઘંટીને હવે અંદરથી તમને ખોલીને બતાવું કે અંદર આપણે જારી બદલવા હોય તો કેવી રીતે આ રીતે ખોલવાનું રહેશે. અહીંયાથી ખોલશો એટલે આપણે અંદરથી કંઈક આવું દેખાશે. હવા જો આ પથ્થર નાખવાના નહીં આવતા, આ કંઈક એલ્યુમિનિયમનું એવું આવે છે, એ આજીવન આવે છે અને પથ્થર પથ્થર નાખવાના નહીં આવતા. તો આપણે ગમે તે ભેળવા ગમે તે આ જારી સીધી સીધી નાખવાની આવે છે.
અને આ જે ડબ્બો છે એ ડબ્બાને આ રીતે ત્યાંને આની સાથે લગાડવાનો આવે. આ ડબ્બો છે તો આ ડબ્બાને આ રીતે પ્રોપર ફિટ કરવાનું રહેશે. જો તમે પ્રોપર ફિટ ના કરો તો લોટ ઉડી શકે છે બહાર અને બધે ફેલાઈ શકે છે. તો આ રીતે આને આ ક્લિપ જોડવાની છે. આ ક્લિપ ચારે બાજુ આપેલી છે, ચારે બાજુ ક્લિપ પ્રોપર રીતે ફિટ કરવાની આવે છે. રીતે દરીને આપણે આ રીતે આને ફિટ કરીશું એટલે ઘંટી ચાલુ થઈ જશે. ઘંટી ચાલુ થઈ જશે અને આ ઘંટીનો દરવાજો ખોલીશું તો ઘંટી બંધ થઈ જશે. અને આ રીતે અહીંયા ઉપર મકાઈ નાખવાની છે. જે મકાઈ છે લગભગ છ એક કિલો જેવી ઉપર હમાતી છે, પાંચ છ કિલો. અને આ રીતે ઉપરથી બંધ કરી દેવાનો હોય છે. તો થોડોક સમય બાદ આપણો જે મકાઈ નાખી હતી એ લોટ દરાઈને તૈયાર થઈ જશે. તો આપણે હવે ખોલી લઈશું અને તમને હું લોટ ચેક કરાવું કે કેવી રીતે આ કેવો લોટ દરાયો છે એ બતાવું. તો આ લાલ આપણે ધોરી મકાઈનો છે આ લોટ. દેખો, એકદમ ઝીણું ઝીણું દરાયું છે. જેવી આપણે મોટી ઘંટીએ દરાવતા હોય એવું જ દરાયું છે. આ ઘંટીની છે લગભગ બે નંબરની જારીથી દરવાનો આવશે. એ લગભગ પાંચ છ જારી છે અને આગળ થોડું તમને જારીઓ પણ હું બતાવવાનો છું. તો આપણે થોડાક સમય બાદ આ લોટ દરાઈ ગયો છે. આને તમે કાઢવા માંગતા હોય તો કાઢીને સાફ કરી કરી શકો છો. ઉપર રબડ આપેલું છે, રબડથી નકરી શકે છે. આ ડબ્બુ છે, તો આમાં તમે બે વખત થોડું થોડું નાખો તો આ ડબ્બુ ભરાઈ જાય છે. જારીની વાત કરીએ તો આપણે આ લખેલું છે અહીંયા બે નંબરની જારી. તો આ બે નંબરની જારી આપણે દરવા માટે યુઝ કરવાની છે. આ રીતે નાખવાની છે પ્રોપર. તો આ એની જારી છે દરવા માટેની. અગર તમને બહુ બધી હું જારી બતાવવાનો છું. આ રીતે આપણે ફિટ કરીશું એટલે ઘંટી ચાલુ થઈ જશે અને ખોલીશું તો ઓટોમેટિક બંધ થઈ જશે. તો આ છે, આને નાનો છોકરો પણ આ દરી શકે છે આ ઘંટીથી. આપણે છોકરાઓને સમજણ પાડી તો છોકરાઓ પણ આ ઘંટીથી દરી શકે છે. અને એવું નહીં કે આપણે આ દરવા માટે આ ઘંટીને તઈનું તૈન માણસ જોઈએ, એવું નહીં. આ ઓટોમેટિક ઘંટી છે. જો તમે દરા જશે એટલે ઓટોમેટિક આ ઘંટી બંધ પણ થઈ જશે. અને તમે ગમે તો આસપાસ કામ કરતા હશે તો સંગીત વાગશે, જો દરાઈ નહીં થઈ જશે ને તો.
તો આવી રીતે તમે બે વખત નાખી દેશો એટલે જે નીચે ડબ્બો આપેલો છે એ ડબ્બો ભરાઈ જશે અને લોટ કાઢવાનો રહેશે. તો આ હતી આપણી ઘરઘંટી. તો આપણે આ ધોરી મકાઈ દરી શકીએ તો લાલ મકાઈ પણ આનાથી દરી શકાય છે. જો ગમ જ દરવા હોય તમે તો આ આ જે બે નંબરની જારી એનાથી ગમ પણ દરી શકશો. અને જો પેડવા હોય તો બીજી જારી નાખવામાં આવશે. લગભગ એવી આપણી જોડે પાંચ છ જારીઓ છે. મકાઈ નાખીને આ રીતે આને બંધ કરી દેવાનું.
તો સાથી મિત્રો, આપણે ઘરઘંટીની જારીની વાત કરીશું. તો આ જારી છે, આ જારીની અંદર નંબર પાડેલા છે. આ જારી તો આ એક નંબરની જારી છે અને જે આ દરવાની છે બે નંબરની છે અને આ બધી બહુ બધી જારી છે અને આ પેડવાની જારી છે. તો આવી બધી અનેક જારીઓ છે, બધું અનેક અનેક દરવાની છે, કોઈ ભેળવાની છે, એ બધી અલગ અલગ લાડવાનું દરવાનું છે, કંઈક બધું અલગ અલગ દરવાનું આ જારી બધી છે. આપણે આ હું દરવાની છે તો પૂરી માહિતી નથી, કેમ કે આપણે નવું પ્રોડક્ટ લીધું છે એટલે તરત તો ખબર પડી નહીં જાય. આપણે ટ્રાય કરીશું અને દરવાનું અને જે ભેળવાનું છે તો આપણે પૂછી લીધું છે અને બીજું શું શું કરવાનું છે એ આપણે કમ્પલસરી ખબર નથી. તો આ એની હતી જારીઓ, તે જારીઓ લગભગ સાત કે આઠ જેવી જારીઓ છે. તો બસ આ હતી ઘરઘંટીની જારી. સાથી મિત્રો, હવે આપણે કરીશું ઘરઘંટીના ભાવતાલની વાત. તો ભાવતાલની વાત કરતાં પહેલાં તમને કહી દઉં, આ પ્રોડક્ટ દેખાય છે એ પ્રોડક્ટ તમે પણ લેવા માંગતા હોય તો એ ઘરઘંટી સાથે જ આવે છે અને તમે લેવા માંગતા હોય તો તમને જે ઘરઘંટી છે એ પંદર હજારની અંદર પડી શકે છે. અને જો તમે આ પ્રોડક્ટ નહીં લેવા માંગતા હોય તો તમને આ ઘંટી છે એ તેર હજારની અંદર પણ પડી શકે છે. તો આ હતી આપણી ઘરઘંટીની વાત. અને તમે ભાવતાલની વાત કરવા માંગતા હોય તો આ જે આપેલા કાર્ડ છે એની પરથી તમે ભાવતાલની વાત કરી શકો છો. અને વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયોની અપડેટ મળતી રહે. તો બસ આ હતી ઘરઘંટીની વાત. હવે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીશું. મળીશું પાછા નવા વિડીયોની અંદર નવા અંદાજમાં. તબ તક લીએ બાય બાય, ટાટા.